નવરાત્રિના પવિત્ર પર્વ નિમિત્તે થાનગઢમાં શ્રી વાસુકી ગરબી મંડળ વાસુકી પ્લોટ દ્વારા આયોજિત ગરબીનું અનેરું મહાત્મય જોવા મળ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગરબી મંડળે એક અદ્ભુત પરંપરા જાળવી રાખી છે, જ્યાં 9 દિવસ સુધી અલગ અલગ નવ દુર્ગા સ્વરૂપ માતાજીની મૂર્તિઓનું સ્થાપન કરવામાં આવતું હોય છે. શક્તિની આરાધનાના નવરાત્રિના નોરતામાં શ્રી વાસુકી ગરબી મંડળ માતાના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ જામતી હોય છે. મંડપમાં માતાજીના નવે સ્વરૂપોના દર્શનનો લાભ લેવા માટે આસપાસના વિસ્તારમાંથી પણ શ્રદ્ધાળુઓ આવતા હતા. દરેક દિવસે માતાજીના જુદા જુદા સ્વરૂપની મૂર્તિના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. ગરબી મંડળ દ્વારા 42 વર્ષથી ભવ્ય આયોજન કરવામાં આવે છે અને પરંપરાગત ગરબા અને રાસની રમઝટ પણ બોલાવવામાં આવે છે, જેમાં નાના બાળકોથી લઈને વડીલો સુધી સૌ કોઈ ઉત્સાહભેર જોડાયા હતા. માતાજીના ગરબાના સૂર અને ભક્તોના થનગનાટથી આખું વાતાવરણ ભક્તિમય અને ઉર્જાથી છલકાઈ રહ્યું હતું. આ 9 દિવસ દરમિયાન વાસુકી ગરબી મંડળની ગરબી માત્ર એક ધાર્મિક કાર્યક્રમ નહીં, પરંતુ સમસ્ત થાનગઢ માટે આસ્થા અને ઉલ્લાસનું કેન્દ્ર બની ગયું છે, જેણે સૌના હૃદયમાં મા ભગવતી પ્રત્યેની શ્રદ્ધાને વધુ દ્રઢ બનાવી છે.